ચાલો મિત્રો, ગામડે જો આપણે સાયતમ આઠમ કરવા જઈએ છીએ હો. જેમ ગામડું નજીક આવવા મળે ને એમ નાની નાની નદીઓ જોવા મળે. જોવો તમે, કેટલી સરસ ભરી છે, અંદર વેલ ઉગી છે. જો ગયા છીએ દેવગામ, મારા પિયર. મારા દાદા અહીં વાટ જોઈને જ બેઠા છે. ચાલો ડેલી ખોલીએ. જો આ છે મારું પિયર, મારા પપ્પાનું ઘર. ચાલો હવે આપણે વાડીએ જઈએ. જો વાડી આવવા માંડી છો નજીક. જો આ નાળિયેરિયામાં નાના નાના નાળિયેર આવ્યા છો. આ મોગરો, આમાં પણ નાના નાના ફૂલ ને ડોડવિયું ને એવું આવ્યું છે. જો એક ફૂલ તો ખીલવાની તૈયારીમાં જ છે. આ લીંબુડી છે, લીંબુડીના રોપ કર્યા છે. ગલની ગલના પણ રોપ જ કર્યા છે. જોવો, ચાલો હું તમને કૂવો બતાવું. જો કૂવો ભર્યો છો. અત્યારે વરસાદ નથી ને એટલે, નકર આમ કરીને ત્યાં પાણી હાથમાં આવે એટલો ભર્યો હોય. અમારો ભત્રીજો જો ટાબરિયો, જ્યાં જાવીને ત્યાં હારો હાર આવવું હોય. જો આ માંડવી છેક વાહ સુધી માંડવી છે. જે કોઈને લીલી માંડવી ખાવી હોય ને આવી જાવ દેવગામ. અત્યારે ચોમાસાનું જો બધું લીલું લીલું દેખાય. જો બધી માંડવી છે હો. માંડવી ખાવા આવો બધાય. જો જો આ ગુવાર, ગુવારમાં આવો ઝીણો ઝીણો મોર આવે પેલા, પછી સિંગ આવે. હજી તો બહુ વાર છે આને. આ ભીંડો, ભીંડામાં પણ એમ જ હોય. જો પેલા ફૂલ આવે, પછી આવી ઝીણી ઝીણી ડોડવીઓ આવે, પછી આમાં સિંગ થાય મોટી. આ ટમેટીના છોડ છે. જો આમાં પણ ઝીણા ઝીણા ફૂલ આવ્યા છે. ચીભડા જોવે, ચાલો બધાના ફેવરેટ ચીભડા આમાં ગોતવી આપણે. છે આમાં કંઈ? જો નથી, હજી ફૂલ આવે છે. થોડોક તડકો પડે ને તો ચીભડું થાય. જો બધામાં એમ જ છે, નાના નાના પણ નથી. અહીંયા રહ્યું જો, કેટલું સરસ કૂણું કૂણું છે. જો આવું ખાવાની જ મજા આવે. આપણે આને તોડી લઈએ. જો કેટલું સરસ છે. અહીં પણ છે. જો આ હોય ને, આ બહુ ગળા હોય હો. આને પણ આપણે તોડી લઈએ એટલે ઘરે લઈને પછી આમાં ચટણી મીઠું ખાશું. આને ઘરે તો પહોંચવા પણ ન દીધું, આમાં કેમ ચટણી મીઠું નાખીને ખાવું? માંડવી ઉપાડી જોવી કેવી થઈ છે.
જો પોપટા થઈ ગયા છો. હાલો બધા ખાવા. હમ. કરી દો.